અને તેમને વિવિધ કામગીરી બાબતે જાણકારી આપવામાં આવી હતી સાથે બજેટ અંગે પણ બોલાવવામાં આવી હતી પણ ઉપસ્થિત રહ્યા હતા અત્ર ઉલ્લેખ છે કે આ વર્ષે નગરજનો પાસેથી બજેટ સંદર્ભે સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે અત્યાર સુધીમાં ત્રણસો પચાસ જેટલા સૂચનો નાગરિકોના આવી ચુક્યા છે અને હજુ પણ આવી રહ્યા છે ત્યારે એ બાબતે પણ જરૂરી ચર્ચા કરી બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે આજે કોર્પોરેશનમાં જે એડિશનલ એન્જિનિયર અને ભરતી થઈ હતી એમનું એક ટ્રેનિંગ સેશન જેવું જેવું રાખવામાં આવ્યું હતું કોર્પોરેશનના વિવિધ પ્રોજેક્ટ વિવિધ કામગીરી કોર્પોરેશનના બધા ઝોન વોર્ડ એનાથી અમને અવગત કરાવવામાં આવ્યા હતા સાથોસાથ એક અમે વિશ્વામિત્રી જે નદીનું ડી કરવાનું છે એના આગોતરા પ્લાનિંગની પણ એક મીટિંગ અત્યારે બધા એન્જિનિયર્સ જોડે થઈ છે એ ઉપરાંત વિવિધ ઝોન કક્ષાએ પણ જે પણ કાસ સફાઈ કરવાની છે કાસને પોળી કરવાની છે ઊંડી કરવાની છે એનું રિસેક્શનિંગ કરવાનું છે એ દરેકે દરેક ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે એનું પણ પ્લાનિંગ થયું છે જે વિશ્વામિત્રી નદીને ડી માટેની જે રેમ્પની જે કામગીરી ગતિમાં છે એનો પણ રિવ્યૂ થયો છે એટલે સમગ્ર રીતે દરેકે દરેક પાસા જે વિશ્વામિત્રી નદી અને અન્ય જે ઝોન ઝોનવાઈઝ કામ કરવાના છે એની માટેનું માઇક્રો પ્લાન આજે તૈયાર થયો છે અને બજેટની મિટિંગ પણ અમે અત્યારે લઈ રહ્યા છીએ જેમાં જે બજેટ આગામી સમયમાં આવવાનું છે એની માટે થઈને એના ચાલુ કામો આગામી આયોજન જોડે જોડે જેટલું રિવાઇઝ બજેટ જે અમે કરવાના છીએ એની પણ અત્યારે એક ચર્ચા છે બજેટમાં આ વખતે અમે પબ્લિકના સૂચનો પણ લીધા છે